જય માતાજી મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસબી વિલેજ બોય. આ મંદિર જૈન છે, તારંગા ટેમ્પલ છે. આ મંદિરની ઊંચાઈ એકસો બેતાલીસ ફૂટ છે. આ મંદિર લગભગ આઠસો વર્ષ જૂનું છે. આ સામે જે ટેકરી દેખાય છે તે ટેકરીનું નામ છે કોટીશિલા. આ સામે દેખાય તે કોટીશિલાની ટેકરી. મંદિરના આગળના ગેટે જે સામે દેખાય છે તે ગિરીશ વિહાર છે અને સામે દેખાય છે તે પાપ પુણ્યની અથવા મોક્ષ બારી કહેવામાં આવે છે. અમારા એસબી વિલેજ બોયના વીડિયો ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આ નીચે દેખાઈ રહી છે તે યુએન મહેતા ધર્મશાળા છે. અહીંયા ભોજનશાળાની વ્યવસ્થા છે, તેમજ રહેવા જમવાની ઉત્તમ તક મળે છે. આ સામે દેખાઈ રહેલી ટેકરીનું નામ છે સિદ્ધશિલા. એને પાછળના ભાગમાં આવેલું છે જોગીડાની ગુફાઓ. આ સામે દેખાય તે દિગંબર તીર્થ છે. જો અમારા એસબી વિલેજ બોયના વીડિયો ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આ અમારો વીડિયો કેવો ગમ્યો તે કોમેન્ટમાં જરૂર લખજો અને કોણ કોણ તારંગા જૈન દેરાસરમાં આવેલા છે તે પણ કોમેન્ટ લખજો. જય માતાજી.